જય શ્રી કૃષ્ણ મિત્રો, 8 નવેમ્બર મંગળવારના દિવસે વર્ષનું છેલ્લું ચંદ્રગ્રહણ થવાનું છે. ભારતની પૂર્વ દિશાના શહેરમાં પૂર્ણ ચંદ્રગ્રહણ અને બાકી શહેરોમાં આંશિક ચંદ્રગ્રહણ જોવા મળશે. ગ્રહણની શરૂઆત બપોરે 2 કલાક 38 મિનિટથી થશે અને સાંજે 4 કલાક 23 મિનિટ સુધી ગ્રહણ જોવા મળશે, જે 6 કલાક 19 મિનિટે પૂર્ણ થશે. 6 કલાક 19 મિનિટ પછી ઉપછાયા ચંદ્રગ્રહણ શરૂ થશે, જે 7 કલાક 26 મિનિટ સુધી રહેશે. ઉપછાયા ગ્રહણની ધાર્મિક માન્યતા હોતી નથી. તો ગ્રહણના કારણે દેવ દિવાળી, કાર્તિક પૂર્ણિમા અને ગ્રહણના દિવસે દેવ દિવાળીએ દીપદાન કઈ રીતે કરવું, ગ્રહણના દિવસે કઈ સાવધાની રાખવી, ચંદ્રગ્રહણ પછી ઘરમાં શુદ્ધિકરણ કઈ રીતે કરવું, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશો. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. મિત્રો, ચંદ્રગ્રહણનું સૂતક ગ્રહણ શરૂ થવાના 9 કલાક પહેલાં સવારે 5 કલાક 38 મિનિટથી શરૂ થઈ જશે. કાર્તિક પૂર્ણિમા 7 નવેમ્બરે સાંજે 4 કલાક 40 મિનિટથી શરૂ થશે, જે બીજા દિવસે એટલે કે 8 તારીખે સાંજ સુધી રહેશે. આ કારણે દેવ દિવાળી 2 દિવસ છે. 7 નવેમ્બરે સાંજે દીપદાન કરી શકાશે અને જો 8 નવેમ્બરે દીપદાન કરવું હોય તો ગ્રહણ પૂર્ણ થયા પછી સ્નાન કરી અને પછી દીપદાન કરી શકાશે. ચંદ્રગ્રહણનું સૂતક 8 તારીખે સવારે 5 કલાક 38 મિનિટથી શરૂ થઈ જશે. ગ્રહણનું સૂતક શરૂ થયા પછી ગ્રહણનું સૂતક પૂર્ણ થવા સુધી કોઈ પણ પ્રકારની પૂજા કરી શકાય નહીં. સૂતક સવારે સૂર્યોદય પહેલાં જ શરૂ થઈ જશે, એટલે આ દિવસે સૂર્યને અધર્ય પણ આપવું નહીં. બધા મંદિર સૂતક કાળ દરમિયાન બંધ રહે છે. આથી મંગળવારે ઘરમાં પૂજા પાઠ ન કરવા, પરંતુ મંત્ર જપ કરી શકાય છે. તુલસીને જળ ચઢાવવું હોય તો સૂતક શરૂ થતાં પહેલાં જ ચઢાવી દેવું. દિવસમાં તુલસી, પીપળો જેવા પૂજ્ય છોડ ઝાડમાં જળ ચઢાવવું નહીં. શાસ્ત્રોમાં કહ્યું છે કે સૂતક અને ગ્રહણ સમયે ભોજન કરવું જોઈએ નહીં. ગ્રહણ સમયે ભોજન બનાવવું નહીં અને ભોજન ગ્રહણ પણ ન કરવું. જો ભૂખ્યા રહેવામાં મુશ્કેલી હોય તો ફળાહાર કરી શકાય છે. એક દિવસ પહેલાં એટલે કે સોમવારે સાંજે બનાવેલા ભોજનમાં અને પાણીમાં તુલસીના પાન રાખી દેવા. બીજા દિવસે એટલે કે મંગળવારે તેને ખાઈ શકો છો. તુલસીના પાન રાખવાથી ભોજનની સામગ્રી ઉપર ગ્રહણની નકારાત્મક અસર પડતી નથી. જે વ્યક્તિ બીમાર છે, વડીલ છે, નાના બાળકો અને ગર્ભવતી મહિલાઓએ ગ્રહણ સમયે ઘરમાં જ રહેવું જોઈએ અને પોતાના શક્તિ સામર્થ્ય અનુસાર ભોજન અને જળ લઈ શકાય છે.
ગર્ભવતી સ્ત્રીઓ ગ્રહણ સમયે બહાર ન નીકળવું જોઈએ, કારણ કે ગર્ભમાં ઉછરી રહેલા બાળકની કુંડળીમાં ચંદ્ર, સૂર્ય અને રાહુ કેતુને લગતા દોષ આવવાની શક્યતા રહે છે. આ કારણે શાસ્ત્રોમાં ગર્ભવતી સ્ત્રીઓને ગ્રહણ સમયે ઘરમાં રહેવાની સલાહ આપવામાં આવી છે. ચંદ્રગ્રહણ મંગળવારે સાંજે 6 કલાક 19 મિનિટે પૂર્ણ થશે. ગ્રહણકાળ સમાપ્ત થતાં સ્નાન કરી લેવું. જો સ્નાન કરવું શક્ય ન હોય તો ગંગાજળ કે સામાન્ય જળના છાંટા નાખવા. ત્યારબાદ આખા ઘરમાં ગંગાજળ કે ગૌમૂત્ર છાંટવું. ઘરના મંદિરમાં રાખવામાં આવેલ ભગવાનની મૂર્તિઓને સ્નાન કરાવવું કે પછી ગંગાજળના છાંટા નાખવા. વિધિવત પૂજન કરવું અને ધૂપ દીપ કરવું. ધાર્મિક ગ્રંથોમાં ગ્રહણના સમયગાળાને અશુભ માનવામાં આવ્યો છે. આથી સૂતકના કારણે આ સમયગાળા દરમિયાન કોઈ ધાર્મિક કે શુભ કાર્યો કરવામાં આવતું નથી. તેથી આ સમય દરમિયાન ઘણી બધી બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ, જેમ કે આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય ન કરવા અને ભગવાનની મૂર્તિઓને સ્પર્શ પણ ન કરવો. ગ્રહણ દરમિયાન તુલસીના છોડને સ્પર્શ ન કરવો. સૂતક લાગતા પહેલાં તુલસીના પાન તોડી લેવા. મન અને બુદ્ધિ પર ખરાબ અસરથી બચવા માટે ગ્રહણકાળ દરમિયાન ધ્યાન કરવું જોઈએ. ગ્રહણના 12 કલાક પહેલાં અને ચંદ્રગ્રહણના 9 કલાક પહેલાંથી ગ્રહણ સમાપ્ત થાય ત્યાં સુધી ભોજન પણ ન લેવું જોઈએ. સૂતક સમયગાળાના નિયમો સગર્ભા સ્ત્રીઓ, વૃદ્ધો, બાળકો અને બીમાર લોકોને લાગુ પડતા નથી. સગર્ભા સ્ત્રીઓએ ગ્રહણના સમયગાળા દરમિયાન નખ કાપવા અથવા સીવવાનું કામ ન કરવું જોઈએ. ગ્રહણના સમયગાળા દરમિયાન ગર્ભવતી મહિલાઓએ ઘરની બહાર ન આવવું અને સૂવું પણ ન જોઈએ. ગ્રહણના સમયગાળા દરમિયાન ખોરાક ન લેવો, કારણ કે તે શરીર માટે હાનિકારક માનવામાં આવે છે. સૂતકની શરૂઆત પહેલાં ઘરમાં બનતા ભોજનમાં તુલસીના પાન અવશ્ય રાખવા, જેનાથી ખોરાક દૂષિત થતો નથી. ગ્રહણ દરમિયાન તેલ ન નાખવું, પાણી ન પીવું, વાળ ન ઓળવા, કપડાં ન ધોવા અને તાળા ખોલવા જેવા કાર્યો ન કરવા. આ દિવસે જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ, પૈસા, અનાજ વગેરેનું દાન કરવું. ઈષ્ટદેવના મંત્રનો જપ કરવો. મંત્રના જપની સંખ્યા ઓછામાં ઓછી 108 હોવી જોઈએ. શિવલિંગ પર જળ ચઢાવવું અને ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરવો. તેનાથી ચંદ્રગ્રહણની ખરાબ અસર જીવનમાં નહીં પડે. ગ્રહણ પૂર્ણ થયા બાદ આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. તુલસીના ઝાડથી લઈને મંદિર સુધી આખા ઘરને ગંગાજળથી શુદ્ધ કરવું. ગ્રહણ પૂર્ણ થયા બાદ પૂર્વજોના નામે દાન પુણ્ય કરવું. ગ્રહણનો પ્રારંભ થાય ત્યારે સ્નાન અને ઘેરાય ત્યારે હોમ તથા દેવપૂજન, મોક્ષના પ્રારંભમાં દાન અને સદંતર મુક્તિ થઈ જાય ત્યારે વસ્ત્રે સહિત સ્નાન કરવાનું શાસ્ત્રોમાં કહેલું છે.
ગ્રહણનું સૂતક છૂટ્યા પછી જે પુરુષ સ્નાન કરતો નથી તે જ્યાં સુધી બીજું ગ્રહણ થાય ત્યાં સુધી સૂતકી રહે છે એવું શાસ્ત્રોમાં કહ્યું છે. સ્નાન કરતી વખતે ગરમ જળ કરતાં ઠંડુ જળ પવિત્ર કહ્યું છે. બીજાએ લાવેલા જળ કરતાં પોતે લાવેલા જળથી સ્નાન કરવું તે વધુ પુણ્યદાયી છે. કૂવામાંથી ખેંચીને સ્નાન કરવા કરતાં તળાવ આદિ ભૂમિમાં રહેલા જળમાં સ્નાન કરવાથી વધુ પુણ્ય થાય છે અને તેથી મહાનદીના જળમાં સ્નાન કરવું તે વધુ પુણ્યદાયી કહેલું છે. મહાનદીઓના જળ કરતાં સમુદ્રમાં સ્નાન તેનાથી પણ વધુ પુણ્યદાયી કહેલું છે. મુખ્ય તો પોતાની શુદ્ધિને માટે ગ્રહણ નિમિત્તનું જ્યાં મેળ પડે ત્યાં સ્નાન કરવું આવશ્યક છે અને ગ્રહણ નિમિત્તે ગાય, ભૂમિ, સુવર્ણ અને તલ આદિકનું દાન પણ પોતાની શક્તિ પ્રમાણે અવશ્ય કરવું. ગ્રહણના સમયે ભૂમિનું દાન કરનારો પુરુષ મંડલાધીશ સામંત ભૂપતિ થાય છે. અન્નનું દાન કરનાર જન્મજાત સુખી થાય છે. રૂપાનું દાન કરનાર પૃથ્વી પર કીર્તિમાન અને રૂપવાન થાય છે. દીપનું દાન કરનાર નિર્મળ નેત્રવાળો થાય છે. ગાયનું દાન કરનાર સ્વર્ગલોકનો ભોગતા થાય છે. સુવર્ણનું દાન કરનાર દીર્ઘ આયુષ્યવાળો થાય છે. તલનું દાન કરનાર સ્વર્ગમાં ઊંચા મહેલને પ્રાપ્ત કરનારો થાય છે. વસ્ત્રનું દાન કરનાર ચંદ્રલોકનો ભોગતા થાય છે. ઘોડાનું દાન કરનાર સ્વર્ગમાં દિવ્ય વિમાનમાં ફરનારો થાય છે. બળદનું દાન કરનાર ધનાઢ્ય થાય છે. પાલખીનું તથા સુંદર પલંગનું દાન કરનારને સુંદર ગુણવાન પત્ની પ્રાપ્ત થાય છે તથા પોતપોતાની શક્તિ પ્રમાણે શ્રદ્ધાપૂર્વક દાન આપવું. જે પુરુષ શ્રદ્ધાથી દાન સ્વીકારે છે અને જે અર્પણ કરે છે તે બંને સ્વર્ગના ભોગતા થાય છે. જો શ્રદ્ધાપૂર્વક ગ્રહણ કરવામાં કે આપવામાં ન આવે તો તે દાન નિષ્ફળ થાય છે. જે પુરુષ ચંદ્ર અને સૂર્યના ગ્રહણમાં વિધિપૂર્વક શ્રાદ્ધ કરે છે તે પુરુષે નક્કી સમગ્ર પૃથ્વીનું દાન આપેલું ગણાય છે. ચંદ્રના ગ્રહણમાં રાત્રે શ્રાદ્ધ કર્મ કરવામાં આવે તો પણ દોષ લાગતો નથી. ગ્રહણ સંબંધી સૂતક હોવા છતાં શ્રાદ્ધ આદિ ક્રિયા કરવાનું વિધાન છે. હે વિપ્ર, આ પ્રમાણે સર્વ સંસારિક જનો માટે અતિશય સુખદાયક સદાચારનો વિધિ મેં તમને કહ્યો. હે બ્રાહ્મણ શ્રેષ્ઠ, આ લોકમાં જે પુરુષ આ મેં કહેલા સદાચારનું વિષ્ણુ ભક્તની સાથે નિરંતર આચરણ કરશે તે પુરુષ અતિશય શુદ્ધ નિષ્કલંક કીર્તને પામી દેહને અંતે ભગવાનના ધામને પામશે. તો મિત્રો, આ હતું ચંદ્રગ્રહણ અને સૂતકનો સમય તથા આ દિવસે કયા કાર્યો કરવા અને કયા કાર્યો ન કરવા જે શાસ્ત્રોમાં જણાવેલા છે તેની સંપૂર્ણ માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.